ઈ ઋષિ વિશ્વામિત્રે જેના જોયેલા સઘળા જોશ, તો એ સીતાજીએ સંતોષ જીવનમાં કદી ન જોયો કાગડા. ચારણોની કવિતાની જ્યારે રામાયણની વાતો કરવી છે ત્યારે ભગવતી જાનકીને રામે વનવાસ દીધો. લક્ષ્મણજીને કામ સોંપવામાં આવ્યું કે આપ એને ઘનઘોર જંગલમાં ઋષિઓના આશ્રમોની વચ્ચે ઉતારી આપો. બરોબર ઘનઘોર જંગલ આવ્યું, વડ વડ વાયા જકિયા, અળસર ટકિયા આણ, પછી મેલીને જટા મોકલી કોઈ જળધર ગુફા જાણ. આ તો વડ વડ વાગ્યા જકિયા અને અળસર ટકિયા આણ. દોઢ દોઢ વીઘાની માલપા વડલા પોતાની વડવાયું પાથરી અને જોગંદર પદ્માસન વાળીને જટાને છૂટી મૂકીને શિવના ધ્યાનમાં મગ્ન બન્યા હોય એવા અડાભીડ વડલા ઊભા છે. નેવ નેવ હાથના હાગના દોરિયા આભને આંબા માટે ઝપટું બોલાવે છે અને જ્યાં હાવજ ડણકી રહ્યા છે એવા જંગલમાં લક્ષ્મણજીએ એટલું કીધું, માં બોલી નથી શક્યા. શેષા અવતાર, એને ખબર પડેલી લક્ષ્મણને, જદ માત જગ માત હરી જદ જાણીએ જાહર, ત્યાં તો નાહર સારીખ ત્રાડ નખે. જાનકીનું હરણ થયું જ્યાં ખબર પડી ત્યાં જગ માત હરી જદ જાણીએ જાહર, પણ ત્યાં તો નાહર સારીખ ત્રાડ નખે. ઈ લક્ષ્મણ નાહર નામ હાવજની જેવી ત્રાડ નાખેલી અને બ્રહ્માંડના પૃથ્વીના પડદા હલબલવા મંડી ગયેલા, દિગ્પાળોના છેડા ન છૂટી જાય એટલે ગોઠણિયા ભેર થઈ અને દાઢમાં છેડાને પકડી લીધેલા. અને સુરજનારાયણના રથના ઘોડા લક્ષ્મણનો આકલો સાંભળીને દિશા ન ચૂકી જાય એટલે ભગવાન સૂરજનારાયણે લગામ અને હસ્તાન કરી લીધેલી. આવો લક્ષ્મણ એ આ જાનકીને વળાવવા માટે જદી વનમાં ગયો, બોલી ન શક્યો, માં આ રથ અયોધ્યાનો છે અને ધરતી તમારી માં છે. જાનકીને ખબર પડી ગઈ મને વનવાસ મળી ગયો છે, મને રામે તજી દીધી છે. હવે ચારણ અને સંસ્કૃત કવિતાની આપણે બેયની વચ્ચેની સરખામણી કરવી છે એટલા માટે ભગવતી જાનકી નીચે ઉતર્યા છે. લક્ષ્મણે રથની લગામ પાછી ખેંચીને ઘોડાને પાછા વાળ્યા અને રઘુવંશમાં કાલિદાસ લખે છે, જાનકીએ ઘોડાની વાગ પકડી લીધી છે. મારા રાઘવને એક જૈન કહેજે, રામને જૈન કહેજે, લક્ષ્મણ સાહમ તપઃ સૂર્ય નિવિષ્ટ દ્રષ્ટિ ઉર્ધ્વમ પ્રસૂતે વ્રતમ ચરિષ્યે યથાપી મે જનાંતરે પી ત્વમેવ ભર્તા ન ચ વિપ્રયોગ. હે લખન, મારા રામને જઈને કહેજે કે મારા ઉદરમાં રઘુવંશના સંતાન જે આકાર લઈ રહ્યું છે એને જન્મ આપ્યા પછી હું સૂર્યાયણનું વ્રત કરવાની છું.
કારણ કે મારી ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યો છે ને, એટલે 12 વર્ષની સ્ત્રી ઉપર જ્યારે પતિ કલંકનો આક્ષેપ મૂકે ત્યારે કાંઈ સૂર્યાયણનું વ્રત કરે અને કાંઈ ચાંદ્રાયણનું વ્રત કરે. એટલે અનિમેષ નહીં ને મટકું માર્યા વગર સૂર્યની સામે જોઈ રહેવાનું, એ વ્રત હું કરવાની છું. પણ શું કામ? કે આવતા અવતાર તરીકે મને પતિ તરીકે રામ મળે અને પાછો વિજોગ ન થાય. કાલિદાસની જાનકી એમ કે સાહમ તપઃ સૂર્ય નિવિષ્ટ દ્રષ્ટિ ઉર્ધ્વમ પ્રસૂતે વ્રતમ ચરિષ્યે યથાપી મે જનાંતરે પી ત્વમેવ ભર્તા ન ચ વિપ્રયોગ. મને વિજોગ ન થાય. અને અમારો કવિ દાદ નામનો ચારણ એની જાનકી બોલી છે. ઘોડાને પાછા વાળ્યા, અય લક્ષ્મણ ઉભો રે, ઉભો રે બાપ. જો હવે ચારણની જાનકી બોલે છે. ઓલી જાનકી તો એમ કે છે કે આવતા અવતારમાં પતિ તરીકે રામ મળે અને વિજોગ ન થાય. અને આ જાનકીએ ઘોડાની બાગ પકડીને કીધું તો અરે બાપ, હવે મારા રખોપા કરશે મારો રામ, પણ રામના કોણ કરશે? વગડામાં ઊભી ઊભી ચારણની જાનકી રહર આહુડે રોતી રોતી એમ કે છે કે હે લક્ષ્મણ, મને મારી ચિંતા નથી, કારણ કે હું તો જોગમાયા છું. હું તો બ્રહ્માંડનો અંડને તોફાની છોકરો ફુગાને ફોડે એટલી વારમાં ચૂર્ણ કરી નાખું જો મારી પ્રકૃતિનો મરોડ બદલાય તો. પણ એક વાત કે જે મારા રખોપા કરશે મારો રામ, પણ હવે રામના કોણ કરશે? એને સિતારે વિનાના દિવસને રાત બાપ વિંજલડા કોણ વાસે? બીજી વાત જોજે હો, 14 14 વર્ષ સુધી વનમાં ભટક્યા પછી અયોધ્યાના પ્રજાજનોએ એને એક એક એટલા એટલા ઘા કર્યા છે વેદનાના કે મારા રામનું હૈયું આળું થઈ ગયું છે. જોજે વનમાં મારે કેટલા દુઃખ સહન કરવા પડે, એ મારા રામને જઈને વાત ન કરતો લક્ષ્મણ, મારી વેદનાની વાતો ન કરતો એને, કારણ કે લક્ષ્મણ ઘાયલ રુદાનો મારો છે રામ, એ રામની રાયે રેજે, એના વિજોગી દલડાને માર.